વડોદરામાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રોગ્રામ માટે ખાસ અતિરિક્ત જિલ્લા ચૂંટણી અધિકારીઓની નિમણૂકમાં વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સ્થાન આપવામાં આવ્યું છે દેશના ચૂંટણી કમિશનરે મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા માટેની કાર્યક્રમની સૂચના આપી છે તારીખ એક એક બે હજાર છવ્વીસ બંધારણની કલમ ત્રણસો ચોવીસ પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ એકવીસ અને અન્ય લાગુ જોગવાઈઓ હેઠળ લાયકાતની તારીખ તરીકે સ્પેશિયલ ઇન્ટેન્સિવ ડિવિઝન દરમિયાન ગણતરીના ફોર્મ મતદારોને વિતરિત કરવાના હોય મતદારો પાસે મળેલા ફોર્મની ચકાસણી કરવાની હોય અને ચકાસણી પછી તેને અપલોડ કરવાની હોય જે મતદારો પાસેથી મળેલા દસ્તાવેજોનો પણ ચકાસવાના અને અપલોડ કરવાના છે જે કાર્યની દેખરેખ અને અમલ ખૂબ જ મહત્વપૂર્ણ છે જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરોની ભાગીદારી અને અસરકારક ભૂમિકા અનિવાર્ય છે તે જોતા વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની તેમના સંબંધિત મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં વિશેષ અતિરિક્ત જિલ્લા ચૂંટણી અધિકારીઓ તરીકે નિમણૂક કરવામાં આવી છે સૌપ્રથમ મીડિયાને મિત્રોને આભાર આપ તમામ જાણો છો કે ગઈકાલે ગાંધીનગરના પછી ઇલેક્શન કમિશન દ્વારા મહાનગરપાલિકાઓની વિસ્તારમાં સ્પેશિયલ ડીઈઓ તરીકે એડિશનલ ડીઓ તરીકે આ મ્યુનિસિપલ કમિશનરની ગંદુત ઓર્ડરમાં ઇશ્યુ કરવામાં આવી છે આ ખાસ સ્પેશિયલ ઇન્ટેન્શિન રિવિઝન જે લગભગ બે હજાર બે પછી બે હજાર પચીસમાં અત્યારે બાર સ્ટોર્સમાં કરવામાં આવી રહ્યા છે આ સંદર્ભમાં ગુજરાતમાં પણ અત્યારે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે એમાં ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે એ ધ્યાનમાં લઈને ઇલેક્શન કમિશન દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનને સ્પેશિયલ ડીઓ અને એક્શન ડીઓ તરીકે ઓર્ડર રચાર કરવામાં આવી રહ્યા છે એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ અમે ઓર્ડર કરી રહ્યા છે લગભગ બારસો પચાસ કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છે અને એની ફર્સ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ ચારેક વાગે સૈયાદજી નગરગ્રમ ખાતે અમે આયોજન કરી છે એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને મેટ્રો ઓફિસની ટીમ દ્વારા એપીડીઓ અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં ડેપ્ટી કમિશનર રાજપુરકરે નેતૃત્વમાં કામગીરી કરાય છે આની ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલા માટે કરતા હોય છે કે હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે અને ક્યુમ્યુલેટિવ સ્પેશિયલિટરી રિવિઝનથી અમે સુધારો કરતા હોય છે જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે એક સાથે એનું ઇશ્યુ થઈ શકે કારણ કે વન પર્સન વન વોટ એમાં એટીન ઇયર્સ ઓફ એજ એ જ રૂલ છે એટલે કંઈક બોગસ વોટર્સ હોય અદરવાઇઝ ભૂતિયા વોટર્સ હોય કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય એને યાદીમાંથી ઇલેક્ટ્રનલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે આ બે મહિનાની અંતર્ગત કરીને ડિસેમ્બર ટ્વેન્ટી સેવન જાન્યુઆરી મહિના પહેલાં રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહ્યા છે આ જ સંદર્ભમાં અત્યારે ઇન્યુમરેશન ફોર્મ ઈએફ ફોર્મની વિતરણ ઈએફ ફોર્મની બીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે માની લો ગ્રાન્ડ ફાધર ગ્રાન્ડ મધર પછી સન મધર ફાધર પછી એમની પેઢી આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને ઇન્યુમરેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છીએ ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એની રિન્યુ કરતા હોય છે ત્યારે પણ ઇલેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હોય છે એને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી એના તરીકે કરવા માટે આ ઓર્ડર ઇશ્યુ કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતા આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે કલેક્ટરશીપ સાથે મળીને આપણે ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ ઇન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે આમાં લગભગ આ બે મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ કરવામાં આવશે જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આગળ નવા સમાવેશ થયેલા હોય એટલે બે જગ્યામાં એમનું નામ ના હોવું જોઈએ એ બધું ચેક કરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટેશન અલગ અલગ ફોર્મ્સ અમે ડોક્યુમેન્ટ્સ ખાલી ઘરે વિઝિટ કરીને એમની ચેક કરવા હોય છે આપણે કલેક્શન નથી કરવાનું એટલે આ સિસ્ટમથી

નોર્મલી નાગરિક પાસે હોતું નથી આપણે પહેલાં એફ ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ કર્યા પછી એ ક્રોસ વેરિફિકેશન કરે કદાચ ડોક્યુમેન્ટેશનમાં કે પેપર હોય રેશન કાર્ડ એનું નામ અલગ હોય અથવા નથી એ એને વેરીફિકેશન કરવાનું છે અને પ્રોસિજર કે છે અમને કલેક્શન કરવાનું પણ નોર્મલી અમે વેરિફિકેશન માટે બીએનઓને મોકલતા હોય છે એમાં પોલિટિકલ પાર્ટીઝ દ્વારા પણ એનું ક્રોસ વેરિફિકેશન થતા હોય છે એટલે આ જે માહિતી છે કન્ફ્યુઝન છે એને દૂર કરવા માટે જ અમે આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઊભું કરવાના છે જેને પણ એવું કંઈ ક્લારિફિકેશન લેવાનું છે આપણે રીસબમિટ કરવાનું છે સેન્ટર ઉપર આવીને આપ કરી શકો છો કાલે ફર્સ્ટ ફેઝમાં અમે કરીને આ સેન્ટર્સની નોટિફિકેશન પણ કરવાના છે મોટાભાગમાં ગ્રહ હોય આપણા સ્કૂલ્સ હોય અદર્વાઇઝ કોલેજિસ યુનિવર્સિટી હોય જ્યાંથી ડાયરેક્ટલી ડેટા એન્ટ્રી પણ થઈ શકે અને જે બીએલઓ એપ છે બીએલઓ એપમાંથી પણ નોટિફિકેશન્સ આવીને રેડ ફ્લેગ કરીને પણ આવી ગયું છે એવા ઘરમાં અમે પહેલાં જ મોટાભાગમાં પ્રાયોરિટી આપવાના છે એટલે આ કન્ફ્યુઝન દૂર રહે એના માટે આજ સાંજે જે ટ્રેનિંગ ફરીથી ટ્રેનિંગ આપીને અમારા બીએલઓ અને એમના જે વોલન્ટિયર્સ આપણે બીએલઓઝને સપોર્ટ કરવા ફાસ્ટ કામ કરવા માટે વોલન્ટિયર્સની પણ નિમણૂક કરવાના છે એ તમામને આઈડી કાર્ડ હોય છે એના પોતાનું આઈડી કાર્ડ અદરવાઈઝ નોટિફાઈડ લેટર હોય છે ઓર્ડર આજે ઇસ્યુ કરીશું ઇસ્યુ કર્યા પછી એ લોકો તમામ જે પબ્લિકમાં તમામ વોર્ડમાં સોસાયટીઝમાં જઈને આ માહિતી પણ આપશે કોઈ કન્ફ્યુઝન હોય એને સમજાવવું પણ આ જવાબદારી છે અને આજે આ કામગીરી કરવામાં ના ઈસીઆઈની વેબસાઇટ ઉપર આની જાણકારી છે વીએમસી ઇઝ નોટ એમ્પાવર્ડ ફોર દેટ ઈસીઆઈની વેબસાઇટ ઉપર આ માહિતી છે અને આજના ટ્રેનિંગ પછી જે માહિતી આપને જોઈએ છે એનું પણ અમે પ્રોપર રીતે ના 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 ઇટ ઇઝ એન્ટાયર પ્રોસેસ પ્રોસેસ અમે કરીશું બેઝિકલી ડીઓ કચેરી જે આખા ડિસ્ટ્રિક્ટ માટે કરી રહી છે સિટી માટે હવે અમે કરીશું આ એક મહિનાનું પ્રોસિજર બધું એસઆઈઆરની કમ્પલીટ કરીને અને કલેક્શનનું કામગીરી કર્યા પછી માપિંગનું પ્રોસીઝર માટે અમે જે તે યારોને અમે આપી દઈશું એટલે આ એક મહિના બીએમસીના તમામ કર્મચારી જે ઓર્ડર કરી રહ્યા છે આ કામગીરીમાં એમની જે ચાલતા જ કામગીરી સિવાય આ કામગીરીમાં ઝુંબેશ તરીકે કામગીરી કરી